My kitchen my recipe માં આપનું સ્વાગત છે. તો આજે હું તમને માખણમાંથી ઘી કઈ રીતે બને છે એની આખી પ્રોસેસ શીખવાડીશ, તો સ્કીપ કર્યા વગર જરૂર જોજો. એના માટે આપણે પહેલાં દહીં લેશું અને દહીંને સારી રીતે ફેટી લેશું બ્લેન્ડર વડે. બ્લેન્ડર ન હોય તો ઝેણી વડે પણ આપણે ફેટી શકીએ છીએ. તો ચાલો આપણે બ્લેન્ડર શરૂ કરીશું. આ રીતે સેજ પાણી ઉમેરતું જવાનું અને બ્લેન્ડર આ રીતે કરશો એટલે 10-15 મિનિટમાં આ જે ફીણ દેખાય છે એમાંથી માખણ તૈયાર થઈ જશે. માખણ છૂટું પડી ગયું છે, તો આપણે હવે બીજા વાસણમાં કાઢી લેશું માખણને. ઘણા લોકો દૂધને ગરમ કરી અને દૂધ ઠંડુ થઈ જાય તે પછી એમાંથી તર કાઢી અને એમાંથી પણ માખણ બનાવે છે. તો ચાલો હવે આપણે આ માખણને બીજા વાસણમાં કાઢી લેશું. આ રીતે હાથ ધોઈ અને માખણ હોય એ ભેગું કરી લેવાનું. ભેગું કરી અને બીજા બાઉલમાં કાઢી લેવાનું. આ રીતે 8-10 દિવસનું માખણ તમારે ભેગું કરી અને ફ્રીજમાં મૂકી દેવાનું.
આ મારું 6-8 દિવસનું ભેગું કરેલું માખણ છે, જેને આપણે આમાં કાઢી અને વ્યવસ્થિત ચોખ્ખા પાણીએ ધોઈ લેશું, જેથી કરીને એમાં કોઈ પણ પ્રકારની વાસ ન બેસે. જે વાસણમાં ગરમ કરવું હોય ઘી, એ વાસણમાં ધોઈ અને એમાં કાઢી લેવાનું. આ રીતે બધું ઘી કાઢી કાઢી અને એમાં પાણી નાખી અને સરસ રીતે આમ હલાવવાનું. જે વાસણમાં ઘી ગરમ કરવાનું છે, હવે આને એ વાસણમાં આપણે લઈ લેશું. ઘી ગરમ કરતા હોય ત્યારે એની જે સુગંધ આવતી હોય એનાથી તો આપણે ખબર પડી જાય કે આપણું ઘી કેવું તૈયાર થશે. સરસ ઘીની સુગંધ આવવા માંડી છે. આ રીતે ઘીમાં ફીણ ઉપર દેખાશે તમને. અને ઘી ગરમ થઈ જશે ત્યારે ફક્ત ઉપર ઘી દેખાશે, આ ફીણ છે એ કીટું તરીકે નીચે બેસી જશે. વચ્ચે ફ્લેમને સ્લો કરી દેવાની, જેથી કરીને ખ્યાલ આવે કે હજી ઘી કેટલું ગરમ કરવાનું. આ રીતે ચેક કરી અને પછી ફ્લેમને હાઈ કરી દેવાની.
ઘીને ગરમ કરતા હોય ત્યારે બહુ હલાવ હલાવ ન કરવાનું હોય ચમચાથી, હળવા હાથેથી ખાલી ચમચો ફેરવવાનો હોય અને આ રીતે લઈ અને જોઈ લેવાનું. હજી છાશનો ભાગ આમાં છે એ બળી જશે. ગરમ કરવું જોશે. ફ્લેમને હાઈ કરી દેવાની. ચેક કરવા ટાઈમે સ્લો કરી ચેક કરી અને પછી પાછી ફ્લેમને હાઈ કરી દેવાની. ઘીને ગરમ કરતાં પણ 10થી 15 મિનિટ લાગે જ છે. અને ઘીને હંમેશા નિરાતે ગરમ કરવાનું, નકર ઘીને બળતા વાર ન લાગે. આપણું ઘી રેડી છે. હવે તમે જો ચમચામાં જોઈ શકો છો કે ઘીની ધાર છે એકદમ ચોખ્ખી પડે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જે વાસણમાં આપણે ઘી ગરમ કરીએ છીએ એ ગરમ છે, એટલે એમાં થોડીક વાર રહેવા દેશું. નીચે જે બરેલ ભાગ દેખાય છે એ કીટું કહેવાય છે.
5 મિનિટ આમાં ને આમાં રહેવા દેવાનું, ઘી ઠંડુ થાય ત્યાં સુધી. તો તૈયાર છે આપણું દેશી ઘી. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, જો તમારે ઘરે બનાવવું હોય તો.